jay bhagwan, jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, હવે ટૂંક સમયમાં આવે છે શિવરાત્રી, shivjiની રાત્રિ. ભગવાન shivjiના લગ્ન થયા હતા તેને કહેવાય શિવરાત્રી. અને શિવરાત્રી આવે ત્યારે ઘણા બધા ભક્તો રુદ્રાક્ષની માલાને સિદ્ધ કરીને પહેરતા હોય છે. પરંતુ આજે હું તમને સિદ્ધ માલા વિશેની વાત કરી છે. રુદ્રાક્ષની માલા તો આપણને ખ્યાલ હોય છે, પણ રુદ્રાક્ષ માલામાં પણ સિદ્ધ માલા એટલે શું, સિદ્ધ માલાની અંદર કેટલા રુદ્રાક્ષ આવે છે, સિદ્ધ માલાને ધારણ કરવાથી કેવા લાભ થાય છે, સિદ્ધ માલાના પ્રકાર કેટલા છે, સંપૂર્ણ જાણકારી આપીશ. પરંતુ તમે જો કદાચ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને કરી લેજો. ચેનલને, વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો. મિત્રો, સિદ્ધ માલા જે છે, તમે મારા ગળામાં આપ જોઈ રહ્યા છો, તો આ રુદ્રાક્ષની અંદર મારા ગળામાં જે માલા છે એને સિદ્ધ માલા કહેવામાં આવે છે. આમાં અલગ અલગ રુદ્રાક્ષ મૂકેલા છે, જેમાં એક મુખીથી માંડીને ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષ છે. એની સાથે ગણેશ રુદ્રાક્ષ અને એની સાથે ગૌરીશંકર રુદ્રાક્ષ છે. આ રીતે સોળ રુદ્રાક્ષ ભેગા થાય અને એ માલા જે બને જેને સિદ્ધ rudraksh mala કહેવામાં આવે છે. આમ તો રુદ્રાક્ષ એકથી માંડીને એકવીસ સુધીના રુદ્રાક્ષ હોય છે, એકવીસ મુખ સુધીના, પરંતુ શાસ્ત્ર પ્રમાણે એકથી ચૌદ મુખી રુદ્રાક્ષનું વિશેષ મહત્વ છે. અને એકથી ચૌદ મુખી રુદ્રાક્ષમાં સ્વયં ભગવાન બિરાજમાન પણ છે. એક વક્ત્ર શિવ સાક્ષાત બ્રહ્મ હત્યા વિવો હતો. એક મુખી રુદ્રાક્ષ જે છે, દરેક રુદ્રાક્ષનું હું તમને મહત્વ કહીશ અને દરેક રુદ્રાક્ષમાં અલગ અલગ દેવતાઓ બિરાજમાન છે. જ્યારે ભગવાન રુદ્રાક્ષની જ્યારે ઉત્પત્તિ થઈ, પહેલા રુદ્ર અંશ ઇતિ રુદ્રાક્ષ, shivjiનો એક અંશ એટલે રુદ્રાક્ષ કહેવાય. રુદ્રાક્ષની ઉત્પત્તિ થઈ તે વખતે બધા જ દેવી દેવતાઓ ભગવાન પાસે આવ્યા અને ભગવાન ભોલેનાથને કહે છે, પ્રભુ અમારે પણ આ રુદ્રાક્ષમાં નિવાસ કરવો છે. ત્યારે ભગવાને દરેક દેવી દેવતાઓને અલગ અલગ રુદ્રાક્ષમાં બિરાજમાન કર્યા છે અને જેવા દેવ તેવું પરિણામ આપણને મળતું હોય છે. તો અહીંયા કયા રુદ્રાક્ષ પહેરવાથી કેવા લાભ થાય છે અને બધા જ રુદ્રાક્ષ જો ભેગા કરી દેવામાં આવે તો સિદ્ધ માલાથી શું લાભ થાય છે એ પણ તમને જણાવીશ. પરંતુ સિદ્ધ માલા જે છે એ ત્રણ પ્રકારની હોય છે, જેમાં સૌથી મોટામાં મોટો દાણો જે હોય રુદ્રાક્ષનો એને નેપાળી રુદ્રાક્ષ કહેવામાં આવે છે, જે સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. થોડોક મોંઘો પણ હોય છે આખી માલા.
નેપાલીથી પછી થોડા આવે છે હરિદ્વાર રુદ્રાક્ષ અને એનાથી નીચે પછી આવે છે જેને ઇન્ડોનેશિયા રુદ્રાક્ષ કહેવામાં આવે છે. ઘણા લોકોને રુદ્રાક્ષ એકથી ચૌદ મુખીની સિદ્ધ માલા પહેરવી છે, પણ રુદ્રાક્ષની સાઈઝ મોટી હોવાથી ઘણા નથી પહેરી શકતા. તો એનાથી થોડી નાની સાઈઝ જે આવે, મોટા રુદ્રાક્ષ કદાચ નેપાળી દાણો ન પહેરી શકો તો એનાથી નાની સાઈઝ આવે તે પહેરો, અને એનાથી નાનામાં નાની સાઈઝ તમારે પહેરવી હોય તો એને નેપાળ ઇન્ડોનેશિયા રુદ્રાક્ષ કહેવામાં આવે છે, જેમાં એકથી ચૌદ મુખીના રુદ્રાક્ષ ઓરિજિનલ હોય છે. અને આખી માલા જ્યારે ભેગી થાય, એક મુખી, બે મુખી, ત્રણ મુખી કરીને બધા સોળ રુદ્રાક્ષ, એકથી ચૌદ રુદ્રાક્ષ એ ગણેશ અને ગૌરીશંકર રુદ્રાક્ષ ભેગા થઈને સોળ રુદ્રાક્ષ દ્વારા જે માલા બને જેને સિદ્ધ માલા કહેવામાં આવે છે. અને સિદ્ધ માલા પહેરવાના ઘણા લાભ છે. તો પહેલા રુદ્રાક્ષ, એક એક રુદ્રાક્ષના મહત્વ પણ હું તમને કહીશ. એક મુખી રુદ્રાક્ષ એક વક્ત્ર શિવ સાક્ષાત બ્રહ્મ હત્યા બપો હતું. એક મુખી રુદ્રાક્ષની અંદર સ્વયં ભોલેનાથ બિરાજમાન છે. એક મુખી રુદ્રાક્ષ મનુષ્યને સફળતા અપાવે છે, રાજા જેવું સુખ આપે છે. બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી પતિ પત્ની વચ્ચે ક્યાંક અણબનાવ તમારે રહેતો હોય, દાંપત્ય જીવન સુખમય ન રહેતું હોય, તો પતિ પત્નીને સુખ પ્રદાન કરવાવાળું જે રુદ્રાક્ષ છે, જે બે મુખી રુદ્રાક્ષ છે, જેમાં શિવ અને પાર્વતી બિરાજમાન છે. ત્રણ મુખી રુદ્રાક્ષ ખાસ કરીને જે લોકોને શરીરમાં ગરમીના રોગો રહેતા હોય, લોહીની સમસ્યા રહેતી હોય, તે લોકો માટે ત્રણ મુખી રુદ્રાક્ષ પહેરી શકાય, જેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આવે છે. ચારમુખી રુદ્રાક્ષ નાના બાળકો માટે ખાસ, જે બાળકો ભણવામાં બહુ મહેનત કરે છે અને મહેનત પ્રમાણે એ લોકોને સફળતા નથી મળતી, તો એવા ચારમુખી રુદ્રાક્ષને સિદ્ધ કરીને આપ ધારણ કરી શકો છો. પાંચમુખી રુદ્રાક્ષ જે ખાસ કરીને મંત્ર જાપ માટે આવે છે. મંત્ર જાપ માટે આપણે જે માલા કરીએ છીએ એ માલા જે હોય છે આખી, એ પાંચમુખી રુદ્રાક્ષની હોય છે. છ મુખી રુદ્રાક્ષ સ્વયં કાર્તિક સ્વામી બિરાજમાન છે અને એવું કહેવાય છે કાર્તિક સ્વામી બિરાજમાન હોય તો સર્વત્રમ વિજય ભવ, વિજયની પ્રાપ્તિ કરાવે છે, કામકાજમાં તમને વિજય અપાવે છે, દરેક વસ્તુમાં વિજય અપાવે કાર્તિક સ્વામી છ મુખી રુદ્રાક્ષમાં. સાત મુખી રુદ્રાક્ષમાં મહાલક્ષ્મીજી બિરાજમાન છે, જે ધનની દેવી ગણવામાં આવે છે, સંપત્તિ માટે સાત મુખી રુદ્રાક્ષ. આઠ મુખી રુદ્રાક્ષમાં અષ્ટવક્ત્રો મહાસેન સાક્ષાત દેવો વિનાયક, ભગવાન વિનાયક કહેતા ગણપતિ અને સાથે આઠ ભૈરવ, અષ્ટ ભૈરવ જેને કહેવાય, અસિતાંગ ભૈરવ, રૂરુ ભૈરવ, ચંડ ભૈરવ, ક્રોધ ઉન્મત્ત ભૈરવ, કપાલી ભૈરવ, વિષણ ભૈરવ, સંહાર ભૈરવ, આઠ ભૈરવ જે છે જે રક્ષણ કરે છે મનુષ્યનું. કોઈની ઉપર નેગેટિવ વસ્તુ હોય, આસુરી શક્તિ હોય તો આઠ મુખી રુદ્રાક્ષ એ બહુ સારું પરિણામ આપે છે. નવમુખી રુદ્રાક્ષ મનુષ્યને શક્તિ પ્રદાન કરે છે, કેમ કે નવ દુર્ગા, નવમુખી રુદ્રાક્ષમાં નવ દુર્ગા અને નવ દુર્ગા જે નવરાત્રિની નવ દેવી છે, જે શક્તિની દેવી છે, તો મનુષ્યને શક્તિની પ્રાપ્તિ અપાવે છે નવમુખી રુદ્રાક્ષ. દસમુખી રુદ્રાક્ષ મનુષ્યને નોકરી વ્યવસાય માટે સારી સફળતા અપાવે છે. કેમ કે દસ મુખી રુદ્રાક્ષમાં સ્વયં ભગવાન નારાયણના દસ અવતાર છે. મત્સ્ય કુર્મ વરાહમ ચ નારસિંહમ ચ વામનમ રામમ રામમ રામકૃષ્ણમ બુદ્ધ કલ્કી નમામ્યહમ. વિષ્ણુ ભગવાનના દસ અવતાર જે દસમુખી રુદ્રાક્ષમાં છે, જે મનુષ્યને વ્યવસાયમાં, નોકરીમાં સારી તરક્કી અપાવે છે. અગિયાર મુખી રુદ્રાક્ષ ખાસ કરીને વિદેશ માટે અને જે છોકરાઓ ખાસ ડરી જતા હોય, જે લોકોને બહુ ભય લાગતો હોય, કેમ કે અગિયાર મુખી રુદ્રાક્ષમાં એકાદશ રુદ્ર ભગવાન shivji નો અગિયારમો અવતાર હનુમાનજી મહારાજ એ એમાં બિરાજમાન હોય છે, જે ભયને દૂર કરે છે. બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહિ હરહુ કલેશ વિકાર, એ હનુમાનજી મહારાજ એમાં હોય છે. બારમુખી રુદ્રાક્ષ જે છે, જેમાં દ્વાદશ દ્વિતીય કહેતા બાર સૂર્ય, સૂર્યનો પ્રકાશ જેમ દુનિયાના ગમે તે છેડે સૂર્યનો પ્રકાશ પહોંચે તેમ મનુષ્યનું યશ, માન, પ્રતિષ્ઠા, પ્રસિદ્ધિ ચારે દિશામાં ફેલાય છે. બારમુખી રુદ્રાક્ષ ખાસ કરીને રાજકારણમાં પણ બહુ સારી સફળતા અપાવે છે. સરકારી ક્ષેત્રો માટે પણ સારો સફળતા અપાવે છે અને એના સાથે મોટા બિઝનેસમેન બનવું હોય તો બારમુખી રુદ્રાક્ષ પણ સારો લાભ આપે છે. તેરમુખી રુદ્રાક્ષની અંદર સ્વયં કામદેવ બિરાજમાન છે અને એવું કહેવાય છે કે ઘણી વખત કોઈ માણસ આવે તો એને જોઈને ઘણા બધા લોકો આકર્ષિત થઈ જાય છે, એનાથી પ્રભાવિત થઈ જાય છે. પતિ પત્ની વચ્ચે પ્રેમ, લગાવ, આકર્ષણ બધું કામદેવ જે તેર મુખી રુદ્રાક્ષમાં છે. પણ જોડે જોડે કામદેવની સાથે આવે છે સ્વર્ગના રાજા ઇન્દ્ર, એટલે ઇન્દ્ર પણ ઇન્દ્ર જેવું સુખ પણ પ્રદાન કરે છે તેર મુખી રુદ્રાક્ષ. હવે મિત્રો જે વાત કરીશ જે રુદ્રાક્ષ ચૌદ મુખી, જે બધા જ રુદ્રાક્ષમાં સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે, પણ બહુ મોંઘો પણ આવે છે. ચૌદ મુખી રુદ્રાક્ષ જે છે જેની અંદર સ્વયં કુબેરજી બિરાજમાન છે. આપણે બધા શું જાણીએ છીએ કે જ્યાં સંપત્તિ છે ને ત્યાં બધું સુખ હોય છે. આપણે એવું કહેવાય છે સંપત્તિ જેમ આપણે ધનની દેવી લક્ષ્મી ગણવામાં આવે છે, પણ ધનના જો દેવ કોઈ હોય જેની જોડે અપાર ધન હોય એ છે કુબેરજી. દેવતાઓને પણ જ્યારે સંપત્તિની જરૂર પડે ને તો દેવતાઓ પણ કુબેરજી પાસે જાય છે અને કુબેરજી જોડે એટલો અપાર ધન છે કે જેની વાત જ ન પૂછો. મતલબ કે જે વ્યક્તિને અપાર ધન માટે જો કોઈ રુદ્રાક્ષ પહેરવાની ઈચ્છા હોય ને તો એ ચૌદ મુખી રુદ્રાક્ષ, જેમાં સ્વયં કુબેર ભંડારી કુબેરજી અને મહાદેવજી આવે છે અને સ્વયં ભગવાન શિવ અને કુબેર જેમાં હોય તો એ કુબેર તો સંપત્તિના દેવ છે. જિંદગીમાં એના ઘરે ધનની કમી રહેતી નથી. અને બીજા નંબરની વસ્તુ, ચૌદમુખી રુદ્રાક્ષ એક એવો ચમત્કારી રુદ્રાક્ષ કે જેને ધારણ કરવાથી મનુષ્યની છઠ્ઠી ઇન્દ્રિય જાગૃત થાય છે. અને એની સાથે એવું કહેવાય છે કે આ રુદ્રાક્ષ પહેરવાથી તમારા જીવનમાં આવનારી કોઈ ઘટના ઘટિત થવાની હોય તો એ પહેલાં તમને એનો ભાસ થવા મળે છે, એને ખબર પડી જાય છે કે આવું કંઈક થશે, આભાસ થઈ જાય છે અને એટલું મોટું કામ કરે છે ચૌદ મુખી રુદ્રાક્ષ. ત્યાર પછી એકથી ચૌદ મુખી રુદ્રાક્ષમાં આગળ એક ગણેશ રુદ્રાક્ષ આવે છે, જે જીવનના વિઘ્નને દૂર કરવા માટે, અને ગૌરીશંકર રુદ્રાક્ષ જેના લગ્ન ન થતા હોય તેના માટે. તો આ સોળ રુદ્રાક્ષ જે ભેગા થાય છે એટલે આ રીતે બને છે સિદ્ધ માલા. તો મેં કહ્યા પ્રમાણે સિદ્ધ માલાના ત્રણ પ્રકાર, સૌથી મોટી સાઈઝ, એનાથી થોડી નાની સાઈઝ અને એનાથી સૌથી નાનામાં નાની સાઈઝ જે છે જેને ઇન્ડોનેશિયા કહેવાય. કદાચ કોઈને મોટી પહેરવામાં કદાચ ફાવતું ન હોય તો નાની સાઈઝ પણ તમે પહેરી શકો. પણ જો બધા જ રુદ્રાક્ષને ભેગા કરીને, બધા જ રુદ્રાક્ષ ભેગા કરો છો, બધું જ સુખ તમને પ્રાપ્ત થાય છે. ધન મળે, ઐશ્વર્ય મળે, માન પ્રતિષ્ઠા, નોકરી, વ્યવસાય, દાંપત્ય જીવન, સંતાન, વિજયની પ્રાપ્તિ, આરોગ્ય, બધી જ વસ્તુ જો તમારે જોતી હોય તો એક જ માલા, અને એને કહેવામાં આવે છે સિદ્ધ માલા. પરંતુ સિદ્ધ માલા તમે ધારણ કરો છો તો અત્યારે હાલ માર્કેટમાં ઘણી બધી વસ્તુઓ, રુદ્રાક્ષ, ભદ્રાક્ષ, ઘણા બધા ઓરિજિનલ, ડુપ્લિકેટ ઘણા બધા જોવા મળે છે. પરંતુ તમે જે કંઈ રુદ્રાક્ષ પહેરો એ રિયલ પહેરજો, સાચા પહેરજો, અને સાચા હશે, રિયલ હશે તો ચોક્કસ એનું તમને પરિણામ મળશે અને એ રુદ્રાક્ષને સિદ્ધ કરીને આપ યોગ્ય રીતે સારી જગ્યાએથી લઈ શકો છો. વધારે કદાચ તમારે જાણકારી લેવી હોય તો અમારા કાર્યાલય પર તમને આવી સિદ્ધ માલા પણ પ્રાપ્ત થશે, જે તમને સિદ્ધ કરીને આપવામાં આવશે અને એ તમે મંગાવી શકો છો. બીજા નંબરની વસ્તુ, રુદ્રાક્ષ જે છે બધા જ પહેરી શકે છે. ઘણી વખત મારા બહેનો કહેતા હોય કે શાસ્ત્રીજી રુદ્રાક્ષ અમે પહેરી શકીએ? તો હા, shivji એ સ્વયં કાર્તિક સ્વામીને કહ્યું છે કે રુદ્રાક્ષાણામ સર્વેષામ સ્ત્રી શુદ્રાણામ શિવગ્નયા. ભગવાન કહે છે કે આ રુદ્રાક્ષ પૃથ્વી લોક ઉપર જેટલા પણ મનુષ્ય, સ્ત્રી, ચાહે જેટલા પણ જનાવર હોય, બધું જ ભગવાન કહે છે બધા મારા સંતાન છે અને રુદ્રાક્ષ મારી પ્રસાદી છે. તો ભગવાન shivji ની પ્રસાદી બધા જ લઈ શકે, પહેરી શકે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ જો રુદ્રાક્ષને આપ ધારણ કરો છો તો ખાસ કરીને સોમવારના દિવસે પહેરવાનો આગ્રહ ચોક્કસ રાખો. બીજા નંબરની વસ્તુ, રુદ્રાક્ષ પહેર્યા પછી કોઈ મનમાં શંકા કુશંકા રાખતા નહીં. કેમ કે ઘણા બધા લોકોના મનમાં એવું થાય કે ભાઈ આ રુદ્રાક્ષ પહેર્યા પછી આ ના કરાય, તે ના કરાય. મિત્રો, બધી વાતો ખાસ કરીને શાસ્ત્રમાં એવું નથી લખ્યું, કેમ કે શાસ્ત્રમાં સ્વયં ભગવાન shivji એ કાર્તિક સ્વામીને કહ્યું છે. કાર્તિક સ્વામીએ કહ્યું છે કે રુદ્રાક્ષના નીતિ નિયમો શું? ભગવાન કહે છે રુદ્રાક્ષના કોઈ નિયમ લાગતા નથી. ઘણા લોકો કહે કે શાસ્ત્રીજી અમે રુદ્રાક્ષ પહેરી સ્મશાને જઈએ, આ જગ્યાએ જવાય ના જવાય, આ ખવાય ના ખવાય, કોઈ ચિંતા કરવાની, કેમ કે આ દુનિયાની અંદર ભગવાને જ બધું બનાવ્યું છે. કદાચ તમે કોઈ નેગેટિવ જગ્યામાં જતા પણ રહો અને કોઈ વસ્તુ કદાચ તમારે ભૂલથી ખવાઈ પણ ગઈ, કંઈ પણ વસ્તુ થઈ ગયું, તો દુનિયામાં કોઈ એવી વસ્તુ નથી, કોઈ એવી શક્તિ નથી કે shivjiના રુદ્રાક્ષને દૂષિત કરી શકે. એટલે કે રુદ્રાક્ષ એટલે સ્વયં shivji, અને shivjiને દૂષિત કરવા માટે આ દુનિયામાં કોઈ દ્રવ્ય નથી, આ દુનિયામાં કોઈ એવી વસ્તુ નથી કે shivjiને સ્વયં દૂષિત કરી નાખે. ઠીક છે, ઘણા લોકોની આસ્થા હોય કે ભાઈ આપણે રુદ્રાક્ષ પહેર્યો છે એટલે આ ના કરવું, તો એ તમારી આસ્થા છે, બરોબર છે, તમે અમુક નિયમનું પાલન કરો, બરોબર છે. પણ સાચી વાત એ છે કે આ દુનિયામાં કોઈ એવી દુર્ગંધ કે સુગંધ કે કંઈ પણ વસ્તુ તમે લઈ લો, કંઈ પણ એવી વસ્તુ એવી નથી કે shivjiના રુદ્રાક્ષને દૂષિત થતી જ નથી. રુદ્રાક્ષ એક પારસમણી સમાન છે, ક્યારેય દૂષિત ના થાય. અને રહી વાત જે પહેરે છે ને, તો એ વ્યક્તિ પણ ક્યારેય દૂષિત થતો નથી. તો રુદ્રાક્ષ એટલે સ્વયં shivjiની શક્તિ, અને અલગ અલગ રુદ્રાક્ષમાં અલગ અલગ દેવી દેવતાઓ હોય છે. તો જે માણસ સિદ્ધ માલા પહેરીને રાખે છે તો એની ઉપર સદૈવ બધા જ દેવી દેવતાઓની કૃપા ચોક્કસ પ્રાપ્ત થાય છે. મિત્રો, આવી જાણકારી તમને અમારા યુટ્યુબ ચેનલ ઉપર તમને વારંવાર મળતી રહેશે. પણ જો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો, કેમ કે આવી જાણકારી આગળ પણ હું તમને આપતો રહીશ. કાર્યાલય અમારું omjyotishkaryalay અમદાવાદની અંદર આવેલું છે, જ્યાં જ્યોતિષ અંગેની સચોટ માર્ગદર્શન અમને આપવામાં આવે છે. અને એ માર્ગદર્શન તમારે લેવું હોય તો તમે અમારા કાર્યાલયનો સંપર્ક સાધી એપોઇન્ટમેન્ટ લઈ અમારી મુલાકાત કરી શકો છો. jay bhagwan. jay bhagwan.